શ્રી અંબિકાય નમઃ. જય હરશક્તિ. મારું નામ યશરાજસિંહ રાજેન્દ્રસિંહ રાણા. આજે આપણે સર્વ છીએ હળવદ મધ્યે અમર મહેલ ખાતે આવેલું શ્રી આદ્યશક્તિનું મંદિર, જે ચંદ્રાસર તળાવના રમણીય કિનારાની બાજુમાં આવેલું છે. આ મંદિરની વિશેષતાની વાત કરી તો એમ માનવામાં આવે છે કે આ મંદિર જે હળવદ શહેર જેટલું પૌરાણિક છે, પ્રાચીન છે, એટલું જ આ મંદિર પૌરાણિક છે. એવી માન્યતા છે કે અહીંની જે સ્થાપના રહી એ રાજમહેલની સ્થાપનાની સાથોસાથ કરવામાં આવી છે અને અહીં પ્રાપ્ત ત્રણ લેખોમાંનો એક લેખ જે અહીંના શિખરબંધ મંદિરનો છે, એમાં એવું ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે શ્રી અમરસિંહજી બાવા, જે રાયસિંહજીના પુત્ર હતા, તેમના દ્વારા વિક્રમ સંવત 1866ના રોજ શ્રાવણ વદી તેરસને સદાશિવ એટલે કે હલાદીનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવી અને સદાશિવ હલાદીનાથ મહાદેવની સ્થાપના અને ચતુર્ભુજ સ્વરૂપ શ્રી શક્તિમાના મંદિરનું શિખરબંધ મંદિર બાંધવામાં આવ્યું. માતાજીની વાત કરીએ તો શ્રી શક્તિ માતા એ ઝાલાઓના આસ્થાનું કેન્દ્ર છે. શક્તિ માતા એ ઝાલાઓના જન્મદાત્રી છે. ત્યારે અહીં હળવદ મધ્યે શ્રી શક્તિમા, શ્રી ચામુંડેશ્વરી અને શ્રી બ્રહ્માણી માનું મંદિર આવેલું છે. સાથે તેમની સાથે હલાદીનાથ મહાદેવ બિરાજમાન છે. અહીં નવરાત્રિના 9 દિવસ માતાઓ અને બહેનો દ્વારા માતૃવંદના સાથે ભક્તિભાવ સાથે ખૂબ સારી રીતે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. સાથે જ દશેરાના દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા હળવદ ધાંગધ્રાના સર્વ ભાયાતો દ્વારા અહીં શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. સાથે જ એક ઐતિહાસિક ઘટનાનું સાથે જોડાયેલું, એટલે કે હળવદ ગામનો જે પાયો જે હળથી ખોદવામાં આવ્યો છે તે હળ પણ અહીં ઉપસ્થિત છે. તેની પણ દશેરાના દિવસે પૂજન અર્ચન કરવામાં આવે છે. મંદિરની વાત કરીએ તો મંદિરના પૂજારી દ્વારા વારસામાં પેઢી દર પેઢી અહીં પૂજન અર્ચન કરવામાં આવે છે અને શ્રી ઘનશ્યામસિંહજી બાવા, જે મેઘરાજજી બાવાના ફાધર હતા, તેમના દ્વારા બનાવવામાં આવેલ મંદિરના બંધારણ રૂપ અહીં નિયમિત રૂપે ચંડીપાઠ પણ કરવામાં આવે છે અને સાથે જ માની છડી પોકારવામાં આવે છે. આજે પણ અઢળક લોકો હળવદ શહેરના અઢારે વરણ શક્તિમાની પૂજન અર્ચન અને દર્શન માટે અહીં પધારે છે. અસ્તુ.